તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે સર્વ નિદાન કેમ્પ યોજાયો. જિલ્લાના નિષ્ણાત ડોક્ટર ઉપસ્થિત રહી વિવિધ બીમારીઓનું ચેકઅપ કરી સ્થળ ઉપર જ નિદાન કરવામાં આવ્યું. તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખભાઈ તડવીની ઉપસ્થિતિમાં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કેમ્પમાં જિલ્લાના નિષ્ણાત ડોક્ટરો ઉપસ્થિત રહી વિવિધ બીમારીઓનું ચેકઅપ કરી સ્થળ ઉપર નિદાન કરવામાં આવ્યું. ત્યારે તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહી સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના પ્રજાજનો આરોગ્યલક્ષી સુવિધા મળી રહે તે માટે તિલકવાડા ખાતે સરકારી હોસ્પિટલ આવેલું છે. આ હોસ્પિટલ ખાતે આજરોજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લાના નિષ્ણાત ડોક્ટર ઉપસ્થિત રહી બ્લડ પ્રેશર, તાવ, શરદી, ખાંસી, આંખોની તપાસ, લોહીની તપાસ તથા નાની મોટી દરેક બીમારીનું ચેકઅપ કરી સ્થળ ઉપર જ નિદાન કરવામાં આવ્યું હતું અને જો કોઈ દર્દીની ગંભીર બીમારી તેને લક્ષણો જણાતા તો તેની વધુ સારવારમાં આપવી અને આગળ રિફર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લામાંથી આવેલા નિષ્ણાત ડોક્ટરો દ્વારા પ્રજાજનોને વિવિધ બીમારીઓ વિશે માહિતી આપી તે બીમારી બચાવવા માટેના પણ ઉપાયો વિશિષ્ટ રૂપે જણાવ્યા હતા. રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા, નર્મદા, vatsalyamsamachar.
આજરોજ તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર જિલ્લા નર્મદા ખાતે સર્વરોગ નિદાન કેમ્પની આયોજન કરવામાં આવેલ, જેમાં સરકાર તરફથી વિભિન્ન જુદા જુદા નિષ્ણાંતો ડૉક્ટર આવેલ, જેમાં અહીં જે તિલકવાડાને પબ્લિકને સામાન્ય જે દર્દીઓની છે એને અહીં સ્થળ પર સારવાર કરી આપવામાં આવેલ છે અને ગંભીર બીમારીઓ એવા જોવામાં આવે એના આપને આગળ મોટા દવાખાના રેફર કરવામાં આવે છે, જેમાં આપણે તિલકવાડા તાલુકાના મોટી સંખ્યામાં 200થી 300ની પ્રજાજનો લાભ લીધા.
હોસ્પિટલમાં સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર તિલકવાડામાં સ્થાનિક લોકો, દર્દીઓ અહીંયા મોટી સંખ્યામાં આવ્યા. એમને અલગ અલગ રોગનો વિશે બહારથી ડૉક્ટરો બોલાવવામાં આવ્યા. આ ડૉક્ટરો દરેક દર્દીના ઇલાજ માટે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા અને આ મોટી સંખ્યામાં ગામજનો તેમજ દરેક સ્થાનિક લોકો, મહિલા, દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અહીં આગળ કોઈ બી મોટી ગંભીર સમસ્યા અને કોઈ બી બીમારીના ભાગરૂપે હોય એને બહાર સહાયતા કરવામાં આવે છે. તો આ તિલકવાડાના હોસ્પિટલમાં આજે સર્વ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો તે બદલ આ સર્વજનો, ગામજનો મોટી સંખ્યામાં અહીં આગળ ઉપસ્થિત રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.